બોર્ડની પરીક્ષાને ધ્યાને લઈને છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓ સતત તૈયારીઓ કરતા હોય, આજે ગુજરાત બોર્ડની પરીક્ષાનું પ્રથમ પેપર હોય વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. સુરતમાં વિદ્યાર્થીઓનું તિલક કરીને સ્વાગત કર્યા બાદ પરીક્ષા કેન્દ્રોમાં પ્રવેશ આપવામાં આવ્યો છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ 10 અને 12ની પરીક્ષાની શરૂઆત થઈ ગઈ છે. આજે સુરતમાં વિદ્યાર્થીઓનું પરીક્ષા કેન્દ્રો પર તિલક કરી સ્વાગત કરાયું હતું. પરીક્ષા કેન્દ્રના આચાર્યએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને તમામ પ્રકારની સૂચના આપી દેવામાં આવી હતી. વિદ્યાર્થીઓ તેમના વાલીઓ સાથે પરીક્ષા કેન્દ્રો પર પહોંચ્યા હતા. વાલીઓને પણ તમામ પ્રકારની સમજણ આપી દેવાઈ છે. ભૂલમાં કોઈપણ પ્રકારનું ઇલેક્ટ્રિક ગેજેટ સાથે ન રહી જાય તેના માટેનું ખાસ સૂચન આપવામાં આવ્યું હતું. જે શિક્ષણ વિભાગે દિશા નિર્દેશ કર્યા છે તેટલી જ વસ્તુઓ સાથે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. વધારાની તમામ વસ્તુઓ અમે રાખી લીધી છે અથવા તો તેમના વાલીઓને પરત કરી દેવાઈ હતી. વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન થાય તેના માટે સોમવારથી તમામ વ્યવસ્થા સામે પૂર્ણ કરી લીધી હતી. બાળકોનું તિલક કરીને એને ચોકલેટ ખવડાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉનાળાના દિવસો હોવાથી તેમને ઠંડા પીણા પણ પીવડાવવામાં આવ્યા હતા. દરેક વર્ગખંડની અંદર સીસીટીવી પણ લગાડવામાં આવ્યા છે. તો the Surat District Muslim Education Society ખાતે, સુરતના પ્રેસિડેન્સી સ્કૂલ, ઉધનાની જીવનજ્યોત સ્કૂલ ખાતે સંસ્કાર ભારતી વિદ્યાલય સહિતના વિદ્યાર્થીઓનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું કુમારી દીપિકા શુક્લા, આચાર્ય, પ્રેસિડેન્સી સ્કૂલ. આજ રોજથી સમગ્ર ગુજરાતમાં એસએસસી, HSC બોર્ડ પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે અત્યારે સૌપ્રથમ પેપર એસએસસી બોર્ડ પરીક્ષાનું શરૂ થઈ ચૂક્યું છે. અમારે એસએસસી બોર્ડ પરીક્ષાનું કેન્દ્ર છે અને અત્રે 600 વિદ્યાર્થીઓની વ્યવસ્થા કરવામાં આવી છે. સીસીટીવી કેમેરાથી સજ્જ શાળાઓ સંપૂર્ણ રીતે પરીક્ષા માટે તૈયારીમાં મંડી પડી છે. વિદ્યાર્થીઓ માટે બેઠક વ્યવસ્થાથી લઈને તમામ વ્યવસ્થાઓ ખૂબ સારી રીતે પાર પાડવામાં આવી છે. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપે એ માટે સુપરવાઇઝર મિત્રો અને શાળા સજ્જ છે.
નમસ્કાર દર્શક મિત્રો, જ્ઞાનગંગા વિદ્યાલય વેડ રોડ ખાતે આજે ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું સેન્ટર છે અને 10 બ્લોકની અંદર 300 જેટલા વિદ્યાર્થીઓ આજે બોર્ડની પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છે. આ વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક અને ચોખા વડે અભિવાદન કરી વિદ્યાર્થીઓની તાકાત જેને કહી શકાય એવી બોલપેન આ વિદ્યાર્થીઓને શાળા તરફથી ભેટ તરીકે આપવામાં આવી છે. વિશેષમાં આજે ધોરણ 10 અને 12ના ખાસ કરીને આ વર્ષે બંને બોર્ડના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા પહેલી વાર આપવા જઈ રહ્યા છે, એટલા માટે શિક્ષકો દ્વારા, વાલીઓ દ્વારા વિદ્યાર્થીઓને હિંમત આપવામાં આવી જ છે, પણ આખું વર્ષ જે મહેનત કરી છે એને સાથે રાખીને આ વિદ્યાર્થીઓ આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપશે અને ચોક્કસ સફળ થશે.
સુરત જિલ્લાના 1,59,000 વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપશે. ધોરણ 10માં 90,253 વિદ્યાર્થીઓ, સામાન્ય પ્રવાહમાં 52,350 વિદ્યાર્થીઓ અને વિજ્ઞાન પ્રવાહમાં 16,699 વિદ્યાર્થી પરીક્ષા આપશે. ધોરણ 10ના 7 ઝોનમાં 48 પેટા કેન્દ્રો તૈયાર કરાયા છે. શિક્ષણ વિભાગ દ્વારા 302 બિલ્ડિંગ અને આખું એટલું ફરીથી વીએટું.
સુરત જિલ્લાના 1,59,000 વિદ્યાર્થીઓ ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા આપશે. ધોરણ 10માં 90,253 વિદ્યાર્થીઓ, સામાન્ય પ્રવાહમાં 52,350 વિદ્યાર્થીઓ અને વિજ્ઞાન પ્રવાહમાં 16,609 વિદ્યાર્થી પરીક્ષા આપશે. ધોરણ 10ના 7 ઝોનમાં 48 પેટા કેન્દ્રો તૈયાર કરાયા છે. શિક્ષણ વિભાગ દ્વારા 302 બિલ્ડિંગ અને 2963 બ્લોકમાં પરીક્ષા યોજાય છે. ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના 5 5 ઝોનના અનુક્રમે 28 અને 10 પેટા કેન્દ્રોમાં વ્યવસ્થા કરાય છે. 175 અને 73 બિલ્ડિંગ અને 1781 તેમજ 8378 બ્લોકમાં પરીક્ષા યોજાય છે. બેઠક વ્યવસ્થા, નિરીક્ષણ અને સીસીટીવી સહિતની વ્યવસ્થાઓ શિક્ષણ તંત્ર દ્વારા ગોઠવાય છે. સાથે જ પોલીસ બંદોબસ્તની પણ વ્યવસ્થા કરાય છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.